નિશાળેથી હવે થયા છે ભૂખ્યા. બેને ભેળ આપું છું. બેને ભેળ બહુ ભાવે છે. આપણે ચમચી હાથેથી નહીં, ચમચીથી ખા. આમ બધાને કે ખાઈ હોય તો હાલો.
ખાઈ હોય તો હાલો.
હાલો, ખાઈ હોય તો.
ખાઈ લો, પછી માસીને ઘરે જવાનું છે.
હા, મસ્ત છે.
કેવી બની?
મસ્ત.
મસ્ત.
નોરતા રહ્યા હોય ને રસ આવે હો પાછો આમાં. તો કેવી બની ભેળ? હાલો કયો.
સારી બની, મસ્ત બની.
એ બાર જેવી બની, ઘર જેવી તે?
બાર જેવી.
બાર જેવી બની. હાલો, ખાઈ લે એટલે માસીને ઘરે જવાનું છે. ન્યાય જઈને કપડાં ને એવું લેવા જવાનું છે. 3:30 થઈ ગયા છે. 10 મિનિટની વાર હતી. 3:15, 3:15માં 10 બાકી હતી ત્યારે ભેળ બનાવી હતી. એક સામ સામ જો, એક.